આજે આપ જોઈ રહ્યા છો કે દેશના તમામ ખેડૂતો માટે અને દેશની પંદર હજાર જેટલી મહિલાઓ પગભર થાય એના માટે દેશના વડા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે નમો ડીડી ડ્રોન, જેનું ડેમોન્સ્ટ્રેશન આપણે સરોલી ગામની અંદર જોઈ રહ્યા છીએ. આમ એકસો પંચાણું ઓલપાડ વિધાનસભાની અંદર સમગ્ર યાત્રા દરમિયાન તમામ લોકોને આ ડ્રોન વિશે પણ માહિતી આપી હતી અને ઓલપાડ તાલુકાની અંદર અમે ઘણી બધી સખી મંડળો છે, એ મંડળ મંડળોને પણ અમે નમો ડીડી ડ્રોનની ટ્રેનિંગ આપીને એને પણ પગભર થાય એના માટે અમે તમામ એની કવાયત ચાલુ કરી દીધી છે અને આવનાર દિવસોમાં આ જ અમારી મહિલાઓ એ પોતે ડ્રોન ઉડાડીને ખેડૂતોનો આ મદદ હાથ કરશે.